Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાએ વધુ એક વખત ઢોરવાડા સામે લાલ આંખ કરી છે. શનિવારે રાત્રે ઢોર પકડવા ગયેલી ઢોર પાર્ટીની ટીમ ઉપર હુમલાની ઘટના બાદ પાલિકાએ સપાટો બોલાવવાનું શરૂ કર્યું છે. આજરોજ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ઇન્દ્રપુરી અતિથિ ગૃહ પાસેના પાંચથી સાત જેટલા ગેરકાયદેસર ઢોરવાડા ઉપર બુલડોઝર ફેરવ્યો હતો, જ્યારે પેકિંગ વગરના ઢોરોને પણ જપ્ત કર્યા હતા.
તમે સપોર્ટ તમે સપોર્ટ કરશો તમે ના નહીં પાડી કોઈ વસ્તુમાં ગાય બાંધેલી મળી ને તો અમે બીજો વખત આવીશું. ચલો, આગળ લખો સાહેબ, આટલી આ ટોટલ
કોઈ અતિશયોક્તિ નથી. બધાના દ્રશ્યો છે. તમામ શેડ.
કે ભાઈ ઢોરવાડા માટે લાયસન્સ એપ્લાય કરો. વારંવાર સદર જગ્યા ઉપર ટેગિંગ માટે પણ ડ્રાઈવ કરવામાં આવેલ છે. તો આજે જે કોઈ ઢોરવાડા લાયસન્સ લીધેલ નથી અથવા પશુઓને ટેગિંગ કરાયેલ નથી એ ઢોરવાડા ડિમોલિશન અને જે ટેગિંગ વગરના પશુઓ જમા લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
પરમ દિવસે થયેલી ઘટનાનો ઇફેક્ટ માની શકાય?
ના, એને નથી, રૂટીન કાર્યવાહી છે. હજુ સદંતર કાર્યવાહી ચાલશે. જે કંઈ પશુ માલિકો ટેગિંગ નહીં કરાવે અથવા ઢોરવાડા માટે લાયસન્સ માટે અરજી નહીં કરે તેઓના ઢોરવાડા ડિમોલિશનની કાર્યવાહી.
આ રૂટીન પ્રક્રિયા માથાકૂટ થયા બાદ જ કેમ કરવામાં આવે છે? આ પહેલા નથી ખબર કઈ છે ઢોરવાળા?
નહીં નહીં ઓલરેડી છેલ્લા અઠવાડિયાથી ઓલરેડી બધાને નોટિસને મૌખિક સૂચના આપવાની કાર્યવાહી ચાલુ જ છે.
અ, આજે ઘટના બની હતી તેના પશુપાલક અહીં જ રહે છે?
હા,
આજે ઘટના બની હતી પાણીગેટમાં, ફરિયાદ દાખલ કરી પાલિકાએ, એના પશુપાલક અહીં જ રહે છે?
મે બી અહીંયા જ રહે છે.
તો પશુપાલક અહીં જ રહે છે.